હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું પાપડનો એકદમ ચટપટો અને સ્પાઇસી નાસ્તો. આ નાસ્તો તમે ફક્ત 5 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. જ્યારે પણ ઘરમાં કોઈ મહેમાન આવે ત્યારે તમે તેને શાક રોટલીના સાઈડમાં સર્વ પણ કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગશે અને બનાવવામાં એકદમ સરળ છે. તો ચાલો એકદમ ઝટપટ બની જાય તેવો પાપડનો ચટપટો સ્પાઇસી નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે આપણે ગેસ ઉપર સૌથી પહેલાં તો આ રીતે એક નોનસ્ટિક તવો રાખીશું. જો નોનસ્ટિક તવો ના હોય તો તમે જે રોટલી બનાવતા હોઈએ તે નોર્મલ તવો પણ લઈ શકો છો. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે આ રીતે 1/4 ટીસ્પૂન જેટલું ઘી લઈશું અને આ રીતે વચ્ચે એકદમ સરસ રીતે ફેલાવી દઈશું. તો વધારે નહીં, ફક્ત 1/4 ટીસ્પૂન જેટલું જ ઘી લેવાનું છે. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘીમાં રોસ્ટ થયેલા પાપડનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે પાપડ લઈશું અને આ રીતે સેન્ટરમાં રાખી દઈશું. તો અહીંયા મેં અડદના પાપડનો યુઝ કર્યો છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને ઉપરથી આ રીતે પ્રેસ કરતા જઈને બધી બાજુથી આપણે પાપડને એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાપડ બિલકુલ પણ કાચો ના રહેવો જોઈએ અને વધારે પડતો બળી પણ ના જવો જોઈએ. હલકા બ્રાઉન સ્પોટ્સ આવે ત્યાં સુધી તમારે તેને રોસ્ટ કરવાનો છે. આ રીતે અલટતા પલટતા જઈશું અને બંને બાજુથી આપણે એકદમ સરસ તેને શેકીને તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા પાપડ ઉપર આ રીતે હલકા બ્રાઉન સ્પોટ્સ આવી ગયા છે. એકદમ સરસ રીતે તે શેકાઈને તૈયાર થયો છે. બિલકુલ કાચો પણ નથી અને વધારે પડતો બળી પણ નથી ગયો. તો આ જ રીતે હવે આપણે બીજો પાપડ શેકીએ તેની પહેલાં ઉપર ફરીથી આપણે 1/4 ટીસ્પૂન જેટલું ઘી ફરીથી લગાવીશું. આ જ રીતે બધા પાપડ શેકતી વખતે આપણે થોડું થોડું ઘી લગાવતા જઈશું અને પાપડને એકદમ સરસ રીતે શેકીને તૈયાર કરી લઈશું. તમારે ડાયરેક્ટ ગેસ ઉપર શેકીને તૈયાર કરવા હોય તો પાપડ તમે એ રીતે પણ શેકીને તૈયાર કરી શકો છો, પણ આ રીતે થોડા થોડા ઘીમાં રોસ્ટ થયેલા પાપડનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બીજો પાપડ પણ મેં આ રીતે શેકીને તૈયાર કરી લીધો છે. બિલકુલ આ જ રીતે આપણે બધા પાપડ શેકીને તૈયાર કરી લઈશું. અને હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આ રીતે મેં ગેસ ઉપર એક વઘાર પેન રાખેલું છે. એમાં આપણે 1થી 1.5 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને તેને સારી રીતે મેલ્ટ થવા દઈશું. ઘી સરસ મેલ્ટ થઈ જાય એટલે હવે અહીંયા મેં 1/4 કપ જેટલી આ રીતે ખારી સિંગને બે પાર્ટમાં ડિવાઈડ કરીને લઈ લીધી છે, તો તે ઉમેરીશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે 2 મિનિટ માટે સિંગને આ રીતે ઘીમાં રોસ્ટ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો, પણ આ રીતે ઘીમાં રોસ્ટ થયેલી સિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અહીંયા તમે કાચી મગફળીને શેકીને ત્યાર પછી તેના ફોતરા અલગ કરીને તેનો ઉપયોગ પણ કરી શકો છો. મારી પાસે ખારી સિંગ છે એટલે મેં ડાયરેક્ટ ખારી સિંગ જ લઈ લીધેલી છે.
તો લગભગ 2 મિનિટ જેવું મેં સિંગને આ રીતે ઘીમાં રોસ્ટ કરી લીધું છે. આનાથી વધારે આપણે તેને બિલકુલ પણ નહીં શેકીએ. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે 4 પાપડ શેકીને તૈયાર કરી લીધા છે. મારા પાપડ મોટા છે એટલે મેં 4 લીધા છે. તમે 5થી 6 લઈ શકો છો. તમારે વધારે ઓછે જે રીતનો આ નાસ્તો બનાવવો હોય તમે પાપડની ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો. અને પાપડ આ રીતે તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી છે અને બિલકુલ કાચા પણ નથી રહ્યા. તો આ રીતે આપણે બાઉલમાં તેને વચ્ચે રાખીને ઉપરથી પ્રેસ કરીને તેના વધારે પડતા નાના પણ નહીં અને વધારે પડતા મોટા પણ નહીં એ રીતના આપણે ટુકડા કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બિલકુલ આ રીતે હાથેથી પાપડના ટુકડા કરી લીધા છે. આ રીતના તમારે મીડિયમ સાઇઝના ટુકડા કરીને તૈયાર કરવાના. હવે આપણે જે ઘીમાં રોસ્ટ કરીને રાખી હતી સિંગ તે બધી જ ઘી સહિત આપણે એડ કરીશું. અને હવે તેમાં અડધા કપ જેટલું આપણે ઝીણું કટ કરેલું ટામેટું એડ કરીશું. તો ટામેટાના અંદરનો જે બીનો ભાગ હોય છે તેને તમારે અલગ કરી લેવાનો છે, તેનો યુઝ બિલકુલ પણ નથી કરવાનો. સાથે તેમાં અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું. અહીંયા તમારે અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી કાકડી ઉમેરવી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. એક ઝીણું કટ કરેલું લીલું મરચું એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલો આપણે સંચળ પાવડર એડ કરીશું. અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. 1 ટીસ્પૂન આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. આ નાસ્તામાં શેકેલા જીરાનો પાવડર ખૂબ જ સરસ લાગે છે, તો તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાનો. અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. 1 ટીસ્પૂન આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું એડ કરી શકો છો. અને ઉપરથી આપણે ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. ધાણાનું પ્રમાણ થોડુંક તમારે ચડિયાતું રાખવાનું, એટલે તેનો ટેસ્ટ ખૂબ સરસ લાગશે. અને હવે 2થી 3 ટેબલ સ્પૂન જેટલી આપણે જાડી બેસનની સેવ એડ, 1 ટેબલ સ્પૂન જેટલો આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો આ નાસ્તો એકદમ ખાટો મીઠો અને ચટપટો સ્પાઇસી બનીને તૈયાર થશે. ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. આ બધા મસાલા આપણે જે એડ કર્યા છે તે તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાના, બધા જ એડ કરવાના છે. અને બધી જ વસ્તુને આપણે આ રીતે સ્પૂનની મદદથી ઉપર નીચે કરતા જઈને મિક્સ કરી લઈશું, એટલે બધા જ મસાલાનું કોટિંગ આપણા પાપડ સાથે એકદમ સરસ રીતે થઈ જશે. અહીંયા જો તમે ઘીમાં રોસ્ટ કર્યા વગર ડાયરેક્ટ જ પાપડને શેકીને ગેસ ઉપર આ નાસ્તો બનાવવાના હોય તો તમારે આ સ્ટેજ ઉપર તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું, એટલે જે કોઈ મસાલા તમે એડ કર્યા હશે તે એકદમ સરસ રીતે પાપડ સાથે મિક્સ થઈ જશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. પણ અહીંયા ઘીમાં રોસ્ટ કરેલા હોવાના લીધે મેં તેલનો ઉપયોગ બિલકુલ પણ નથી કર્યો. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈને આપણી આ રીતે પાપડ ચૂરી તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી આપણી આ ટેસ્ટી પાપડ ચૂરી બનીને તૈયાર થશે. બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ એવી લાગશે.
તો હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો જ્યારે પણ હલકી ફુલકી ભૂખ લાગે, તમે આ પાપડ ચૂરી બનાવીને ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. કે પછી ઘરમાં કોઈ મહેમાન આવ્યા હોય તો તમે કચુંબરની જગ્યાએ આ રીતે શાક રોટલીના સાઈડમાં પાપડ ચૂરી બનાવીને સર્વ કરશો તો ખાવાનો સ્વાદ 100 ગણો વધી જશે, એટલી ટેસ્ટી લાગશે. ઉપરથી આપણે થોડીક સેવ, ડુંગળી અને ધાણાથી ગાર્નિશિંગ કરીશું. ગાર્નિશિંગ કરવું એકદમ ઓપ્શનલ છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.